લીંબડી સબજેલની બાજુના ભાગમાં મચ્છર ઉત્પાદન કરવાની ફેક્ટરી હોય તેવી હાલત જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ રોગચાળાએ ભરડો લીધો હોય તેમ લગી રહ્યું છે. દિન પ્રતિદિન ઝાડા, ઉલટી અને તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે લીંબડી સબજેલ બાજુમાં મોટાવાસ વિસ્તારમાં જવાના મેઇન રસ્તાની બાજુમાં ગંદકી સાથે ગંદા ભરાયેલા પાણીનું સામ્રાજ્ય ઊભું કરવામાં આવ્યું છે. ત્યારે લોકો એવી પણ ચર્ચા કરે છે કે સબજેલનો કચરો અહીંયા નાખવામાં આવે છે, તેમજ જેલની પાણીની ટાંકીનું પાણી પણ અહીંયા ઠાલવવામાં આવે છે. ત્યારે આ જગ્યાએ ગંદકીની ભયાનક દુર્ગંધ પણ આવે છે. ત્યારે મચ્છરજન્ય રોગ ઊભા થાય તેવી 100%ની ગેરંટી અહીંયા જોવા મળે છે. ત્યારે જેલમાં સજા કાપી રહેલા કેદીઓ સહિત આ મોટાવાસ વિસ્તારમાં રહેતા લોકોમાં રોગ ઊભો થાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
સમસ્યા છે?
હા, હું સાબિરભાઈ અહમદભાઈ બોલું છું. અમે અહીં લોકો આ વિસ્તારમાં રહીએ છીએ અમે અહીંયા, અને આ લોકો નકરી અહીંયા ગંદકી કરે છે. અહીંયા અત્યારે ઝેરી મેલેરિયા અને તાવની અત્યારે સમસ્યા છે અને આ લોકો કંઈ કરતા નથી. અહીંયા કેટલી ગંદકી રહી છે, અહીંયા મચ્છર થાય છે, અહીંયા માણસને માંદગીના ખાટલા આવે છે. અહીંયા આ લોકો કંઈ કરતા નથી. આપણે અમને કેટલું કહેવું અમને?
સમસ્યા એ સાહેબ કે અહીંયા ગંદકી બહુ થાય છે. આ અમારો રસ્તો છે પોલીસ સ્ટેશન બાજુમાં, અને અહીંયા કચરો પણ નાખવામાં આવે છે બહુ. બાજુમાં નિશાળ છે, છોકરા નાના, રોગચાળો આ તે વધારે તકલીફ છે. તો આ સમસ્યા દૂર થાય એવી અમારી વિનંતી છે આપને.